લોકો તો કોઈ બી વાતો કરે, પણ શું નિલેશ કુંભાણીએ પોતે કીધું છે કે હું BJPમાં જોડાઈ રહ્યો છું? એ તો બીજેપીનું પોતાનું જ કારનામું છે. એટલું બધું મિલીભગત કરી અને ફોર્મ રદ કરાવી શકતું હોય તો એ પછી એમના પર આરોપ લગાવી અને એમને ગેરમાર્ગે, લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અને અમુક જે પક્ષના જ અંદરો અંદરના કાર્યકરો હોય એ પણ ખુદ ગેરમાર્ગે દોરવાનું કામ કરી નિલેશનું નામ ખરાબ કરવા જઈ રહ્યા છે. એ તો પોતે જ જે એમની આ ફોર્મ રદ થયું છે એમની કાર્યવાહી કરવા માટે જ અમદાવાદ ગયેલા છે. એને કોઈ ચિંતા નથી. એ અમુકનું આવી અને નિલેશનું નામ બદનામ કરી રહ્યા છે. અત્યારે એમને જ્યારે વોટ માગવાનો હતો ત્યારે પક્ષ તરફથી વોટ માગવા એ કાર્યકર્તાઓ કોઈ આગળ નહોતા આવ્યા, પણ અત્યારે જ્યારે ઉમેદવારને ખુદ એની જરૂર છે કે કઈ રીતે આ રદ થયું છે ફોર્મ, તો આપણે ઉમેદવારની સાથે રહીને બધી કમિશનર ઓફિસમાં અને જે કલેક્ટર ઓફિસ હતી ત્યાં તેમને જવું જોઈએ. એને બદલે ત્યાં કોઈ સાથે ન રહ્યા અને અત્યારે અહીંયા આવીને ઘરે આવીને પરિવારને બદનામ કરે છે અને ખોટે ખોટું નિલેશ કુંભાણીનું નામ જ ખરાબ કરવાનો એનો ઈરાદો છે.
નિલેશભાઈ પક્ષની સાથે રહીને હાઈકોર્ટમાં અપીલ કરવા ગયા છે.
પક્ષની સાથે જ રહીને ગયા છે. એમને ઉપરથી કોંગ્રેસના બધા નેતાઓની જે ઓર્ડર થતા હોય એ પ્રમાણે કામ કરતા હોય અને એ જ્યારે અહીંથી અપીલ કરવા ઘરેથી કાલે સવારે નીકળ્યા ને ત્યાર પછી, અને અમે પરિવારના સદસ્યો જ્યારે ઘરની બહાર કામ માટે ગયેલા હતા ત્યારે પાછળથી આવી અને અમુક કાર્યકરો કે બીજેપીના કાર્યકરો હોય કે એમનું કાવતરું હોય કે પછી અંદરો અંદર જે રોષે ભરાયેલા કોંગ્રેસના કાર્યકરો હોય એમનું કામ હોય કે જે હોય તે, જે એ લોકો બી વેચાઈ ગયેલા હોય, જે અવડું મોટું પ્લાન કર્યું છે કે ઉમેદવારી પત્ર રદ કર્યું છે, તો પછી અત્યારે બી એ આ બધું કરી રહ્યા છે અને નિલેશનું નામ ખરાબ કરી રહ્યા છે.
છેલ્લો પ્રશ્ન એ છેલ્લો.
એવું કોઈ છે જ નહીં.